આંગણવાડીના તમામ મહિલાઓનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરીશું આંગણવાડી પગાર વધારો છે એ લાગુ થશે કે નહીં થાય, કારણ કે સપ્ટેમ્બર માસમાં છે બહેનોને જેટલો પગાર વધવાનો હતો એ વધ્યો તો છે પણ એટલો મળ્યો નથી. એ બધી વાત કરીએ પહેલાં જો હજુ સુધી તમે આપણે આ G P official YouTube channel subscribe નથી કરી તો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખવા નમ્ર વિનંતી. વિડીયોને લાઇક કરી બધા બહેનો સુધી શેર કરજો, જેથી કરી એને પણ ખબર પડે કે હાઈકોર્ટ દ્વારા શું જાહેરાત અત્યારે કરેલી છે. કારણ કે હમણાં બે ત્રણ દિવસ છે ફરી આંગણવાડીની તમામ બહેનો છે આંદોલન શરૂ છે, કારણ કે પગાર વધારેલો તો છે પરંતુ એને મળ્યો જ નથી. તો તમામ બહેનોને પહેલાં તો એ જણાવી દેવાનું કે અહીંયા પાંચ માસનો છે પગાર તમને એક સાથે મળ્યો હતો, પરંતુ હવે છે પાંચ માસનો પગાર નહીં મિત્રો, અહીંયા હેલ્પર્સ અને વર્કર છે અને છ મહિનાનો પગાર છે એક સાથે મળશે. એટલે એક સાથે એટલે તમને એક્ઝામ્પલ તરીકે તમારે જે પણ પગાર પહેલાં ભાઈ દસ હજાર રૂપિયા હતો, તે દસ હજાર રૂપિયા તો તમને છે દર વખતે મળતો હતો કેટલો દસ હજાર રૂપિયા, પરંતુ હવે એ પગારમાં છે તમારે ચૌદ હજાર અને આઠસો રૂપિયાનો સમથિંગ ચૌદ હજાર આઠસો રૂપિયાનો જ પગાર વધારો થયો છે ફાઇનલ, પણ એ તમને મળતો તો નથી ને, થયો એ તો ફાઇનલ વાત છે. તો હવે ટોટલ તમને કેટલો પગાર મળવો જોઈએ? તો તમારે ચોવીસ હજાર અને આઠસો રૂપિયા તમને પગાર મળવો જોઈએ. તો આ સપ્ટેમ્બર માસમાં પહેલાં તમને કેટલો પગાર મળ્યો હશે એ એક વખત ખાસ કરી અમને જણાવી દેજો ભાઈ. કોમેન્ટ બોક્સ ઓન હશે, કોમેન્ટ બોક્સમાં એક વખત જણાવી દેજો, જેથી કરી અમને પણ ખબર પડે કે સપ્ટેમ્બર માસમાં છે એ તમને કેટલો પગાર મળ્યો છે. બાકી અહીંયા ચુમ્મોતેર હજાર રૂપિયા છે ટોટલ તમને આપવા પાત્ર થાય. હવે ઘણા બધા કહે કે ભાઈ એટલો પગાર એક સાથે થોડા આપી, આ છે ભાઈ તમારે એક એપ્રિલથી જે પણ એરિયર સાથે પગાર વધવાનો હતો એમાં એમાં એટલા ચુમ્મોતેર હજાર રૂપિયા છે એ ટોટલ પાંચ માસનો પગાર છે તમારે થાય છે. તો આ છે મળવાનો હતો કે હાઈકોર્ટ દ્વારા છે અત્યારે ફાઇનલ જાહેરાત કરી દીધી. પહેલાં હતું એવું હતું કે પહેલાં બધા બહેનો કહેતા હતા કે ભાઈ એ ફક્ત આદેશ કરેલો છે, તો હવે આદેશ બાદ હવે ફાઇનલી છે જાહેર પણ કરી દીધેલું કે પગાર છે વધારો લાગુ થશે. એટલે આ સપ્ટેમ્બર માસમાં પણ મિત્રો તમને પગાર મળવાનો છે. તો ઘણા કહે કે સપ્ટેમ્બર માસમાં નહીં ભાઈ, એટલે ઓક્ટોબર માસનું મિત્રો તમારે ફિક્સ રાખવાનું કે આવનારા માસની અંદરથી છે મિત્રો તમારે જેટલો પણ પગાર મળે છે એટલો મળવાનો જ છે. બાકી મિત્રો કેટલો પગાર મળશે એની પણ જો તમને જણાવી દઉં તો જેમ કે પહેલાં તો જે પણ વર્કર્સ છે મિત્રો, જે પણ વર્કર્સ જે પણ છે બહેનો, એને આપણે ટોટલ કેટલો ભાઈ દસ હજાર રૂપિયા તમને પગાર મળતો હતો, દસ હજાર રૂપિયા એનાથી વધુ મળતો નહોતો, કે જેમાં ચૌદ હજાર અને આઠસો રૂપિયાનો છે તમારો પગાર વધારો થયો છે. તો એમાં તમારે <coughs> જે પણ પાંચ માસનો પગાર વધારો છે એની જગ્યાએ તમારે છ માસનો પગાર વધારો થશે, કારણ કે ઓફિશિયલી ન્યૂઝપેપરમાં મળે છે. ન્યૂઝપેપરનો પણ હું તમને એક ફોટો આપી દઈશ અથવા એના પર એક નાનો એવો વીડિયો બનાવી દઈશ કે જે તમે ખાસ કરી ચેકઆઉટ કરી લેજો. તો એના માટે સૌપ્રથમ જો GP official YouTube channel પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી એ વીડિયો પણ તમારી પાસે પહોંચી શકે. તો આ તમારા છ માસનો છે પહેલાં તો ટોટલ કેટલો પગાર તમને મળશે એની જો મિત્રો વાત કરીએ તો સમથિંગ જો બંનેનું હું જણાવું તમને તો એંસી અઠ્યાસી સોરી મિત્રો અઠ્યાસી હજાર અથવા તો નેવું હજાર એકાણું હજાર રૂપિયા જેટલો છે મિત્રો તમારો પગાર છે એ એક સાથે મળવાનો છે. હવે બધા બહેનોને એમ વિચાર આવતો હશે કે આ શું તમે કહો છો, એટલા એટલા રૂપિયા કે હમણાં આપી દે કાં ભાઈ, તમે કંઈ તમે ક્યાંય હરામનું થોડા ને લો યાર, તમે તમારી મહેનત જે પ્રમાણે કરેલી છે એ પ્રમાણે તમારો પગાર વધારો જે પણ લાગુ થયો છે એ પ્રમાણે તમને અહીંયા પગાર મળવાનો છે.
એટલે તમારે જોઈ લેવું કે જે પણ વર્કર્સ છે એને લગભગ મિત્રો અઠ્યાસી હજાર રૂપિયા જેટલો પગાર, જે પણ હેલ્પ વર્કર છે જેને પંદર હજાર અને ત્રણસો રૂપિયાનો પગાર વધારો કરેલો છે, કેટલો? પંદર હજાર ત્રણસો રૂપિયાનો. એને લગભગ લગભગ એકાણું હજાર સમથિંગ, એટલે એકાણું હજાર આઠસો નવસો એકાણું હજાર આઠસો રૂપિયા જેટલો છે એને પણ પગાર વધારાનો લાભ મળશે. તો આ પ્રમાણે મિત્રો પગાર વધારાનો તમને લાભ મળશે. આ વાત છે મિત્રો ફિક્સ ફાઇનલ છે, કારણ કે અત્યારે હાઈકોર્ટમાં જે પણ ફરી આંદોલન શરૂ થયું છે કે જેના કારણે અહીંયા ઓફિશિયલી અપડેટ પણ આવી ગઈ છે કે ભાઈ, તમારે જે પણ પગાર વધારો થયો છે એ ફાઇનલી હવે લાગુ પણ થઈ જશે. આ મિત્રો સપ્ટેમ્બર માસમાં છે, તમને જો લગભગ શક્ય બનશે તો સપ્ટેમ્બર માસમાં જેવો પગાર <coughs> વધારો છે એ લાગુ કરી અને તમારા ખાતામાં પણ જેટલો પગાર તમારો વધ્યો છે એ આપી દેશે. બાકી મિત્રો, આવનારા માસ આપણે ઓક્ટોબર માસનો મિત્રો ફાઇનલ કહી શકીએ કે ઓક્ટોબર માસમાં છે ફાઇનલ પગાર વધશે. તમામ નાના મોટી અપડેટ માટે GP OFFICIAL YouTube channel અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો.